જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં જ? તો સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. અત્યારે એને સવાર સવારમાં હે ને પોતા કરવાનું શરૂ છે, કેમ કે આજે લગ્ન વધારવાના છે. કાલે લગ્ન લઈ આવ્યા હતા, આજે લગ્ન વધારવાના છે. એટલા માટે અહીંયા ઘરમાં જ હે ને પોતાનું કામકાજ શરૂ છે. કા પોતા મારવાનું શરૂ છે?
હા, પોતું મારવાનું શરૂ છે. આજે છે આપણે લગ્ન વધારવાના ને સાંજે છે ગણિત. એટલે આપણે છે ને, હા, પીઠી.
પીઠી.
એટલે આપણે છે ને ઘરને ચમકાવી દેવાના છે.
અત્યારે પોતા કરવાનું શરૂ છે સવાર સવારમાં ને.
હા, બધું સુકાઈ જાય ને પછી આપણે ભરત ને એવું બધું લગાડી દેવાનું છે આજે. 10 વાગશે ને તો બધા આવી જાય.
અને હે ને 10 વાગ્યાના લગ્ન વધારવાના છે, એટલે કચરા પોતા થઈ જાય ને ત્યાર પછી એને બધે શણગારવાનું છે મકાનને એવું. તમે વિડીયોમાં બન્યા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મારા બાજુબેન શું કરે?
આ સુનભાઈ પોતો મારો છે તે હજારી લસ.
એવું બધું છે. એને ટૂંક જ સમયમાં આપણે થોડી વારમાં મળશું. બધા મહેમાનો આવશે, લગ્ન વધારવાના છે, ગોરદાદાના આવશે. વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અત્યારે એને મહેમાનો આવી ગયા છે અને ગોરદાદાની પણ આવી ગયા છે. લગ્ન વધારવાની તૈયારી છે. અહીંયા એને મુખવાસ બનાવવાનું શરૂ છે કે?
હા, થોડા નાખશે. હા, મુખવાસ બની ગયો આપણે. ને મહેમાન પણ આવી ગયા છે, લગ્ન વધારવાના.
જો, મસ્ત મજાનો મુખવાસ. અને કઈ રીતને લગ્ન વધારવાની વિધિ હોય ને તમને બતાવી દઉં.
વિષ્ણુર્વેદાઃ સુપુસ્તારસ્તુ આમ આમ માથે પગ નાખ. સાઈડ પકડો. તાર ખબર સાઈડ કરી લે. હરિ ઓમ નમો ભગવતે વાસુદેવાય નમો નમઃ. બતાવો હરિ ઓમ નમો નમઃ. પગલો કરાવી દે મારું. હું ભલે હાલો બતાવો.
હાલો, બીજું કોણ આવે? વિષ્ણુ મંગલમ ભગવાન પુંડરીકાય સર્વમંગલાય હરે. વધાવો બે.
રામ રામ બધાને, રામ રામ મળીએ એમ. મારા નીતેશભાઈ ને ત્યાં ઘરમાં બેઠા જો બરાબર.
અમે તો લે ખાધી.
હું હા કરવા તો
એ હા, એ પેલા બેન શીખો મી દીકુ બે જાવ.
ગાયર વધારવાનું કહેવાય ને.
ના, એ તો બેસી જાઓ નહીં, સારી સારી ખૂંદવાનું હે લારી એમ ન ને જીગી ના જીગી બરતે પોપરે કેમ એમ થઈ ગયું? હા, તો બે બે જાઓ, આ તો ખૂંદવાનું હે.
નાનો ને બેહાડ દેતો.
હા.
એ હા.
ચાર જણા થઈ ગયા આમાં.
નહીં, હજી બે દો.
નાનું બે જાય આમાં. નાનું બેન તો ચશ્મા બસમા લગાવીને આંગર બે આંગર બસ.
બધાય દે. આને તો જોઈ દે.
રેડી લે.
હવે તોરણમાં મળે સારી.
તો અત્યારે હે ને લગ્ન બધાની વિધિ થઈ ગઈ છે પૂરી અને બધા વૈયા પણ ગયા છે ને હવે હે ને બધું તોરણ ને એવું ટીંગાડવાનું છે કા?
હા, કામકાજ થઈ ગયું છે પૂરું ને લગ્ન લઈ ને વધાવી પણ લીધા છે, તો આપણે જવાનું છે ગાડું જોવા.
જો હે ને લગ્ન આવી ગયા, લગ્ન વધાવી લીધા.
હા, જો ગાડું જો આવી રીતે આપે અમારે તો લગ્ન.
જો આવી રીતે આવે લગ્ન ગાડા. હા,
તમારે કેવી રીતે હોય એ કોમેન્ટ કરજો.
આ લગ્ન છે જો.
હા, આ લગ્ન છે, ગાડામાં આપે હવે.
ને પછી એને ગણેશ સ્થાપના મેકી દેવામાં આવે. જો આવી રીતે ગણપતિ દાદા બનાવેલા છે ને આવી રીતે ગાડામાં લગ્ન હોય. અને હે ને એવું બધું કામકાજ પૂરું થઈ ગયું ને હવે પછીનું કામકાજ જે છે ને એ તોરણ ને ઝુમક ને બધું ટીંગાડવાનું છે. આપણે આગળ ટીંગાડવાનું હતું લગ્ન વધારે પહેલાં, પણ એવા કંઈ ટાઈમ હતો નહીં અને મહેમાન આવી ગયા એટલે લગ્ન વધારવાની વિધિ હતી શરૂ થઈ ગઈ હતી. બાકી હવે હે ને બધું તોરણ ને એવું ટીંગાડવાનું છે કા?
હા, તો કબાટમાંથી આપણે આંબી લઈએ.
એમાં આમાંથી બધું આંબી લેવાનું છે. આને શું કહેવાય બાજુ બેન?
આને બાર રાખે પડદો,
પડદો ટીંગાડવાનું શરૂ છે.
ઘરને પડદો છે. એના શું ખરખી કરે
પેલી હરખી જ છે. હાલ જો આવે આ છે પડદો.
છે પડદો. એ નવા નવા આણાનો પડદો છે.
શરૂ કરી દીધું કામકાજ ટીંગાડવાનું.
આ મુરે કીધું તો ભાઈ ટૂંકો પડશે.
ન પડે તો થઈ ગયું રેડી.
ઓલી કોટ ઉઠી કહેવાય.
ભાઈ ટીંગાડી આ પંખા નો આપણે
અને તો ઘણું બધું પર ટીંગાડી દીધું. જો આમ એમાં નનું બેન જો લઈને આટા મારે.
એમ કેવાય તૂટી છે.
જો આમાં બધે પડદા ને એવું ટીંગાડી દીધું. અહીંયા આ પણ ટીંગાડવાનું છે. ને મારા બાજુ બેને પડદો ટીંગાડે કા બાજુ બેન?
પડદો, હા હો, પડદો ટીંગાડું છું.
ના, અહીંયા તો તોરણ ટીંગાડે. તોરણ કહેવાય કે ઝૂમ ઝૂમ જો.
ઝુમક કહેવાય, ઝુમક.
દિસના ઝુમક છે, ભૂંગળી ઊંચી.
હવે હે ને એટલું તો ભરત વધ્યું, એટલું વધ્યું કે
હવે એટલું વધુ.
બાકી હે ને બહાર કેટલું ટીંગાડું તમને બતાવું જો. એને અહીંથી બતાવજો. જો જો આવી રીતે હે ને બધા ઝૂમક ને એવું ટીંગાડ્યું છે. અહીંયા હળિયું કરવાનું શરૂ થઈ ગયું કા હક નહીં આવતું. જો ને આ પછી પાર્ટી ને એવું બધું બાકી છે. એવું બધું છે ને હજી હે ને થોડું થોડું બાકી ને ટીંગાડી દે. તો અત્યારે હે ને લગ્ન વિધિ બધી પતી ગઈ છે, લગ્ન વધારવાનું. અત્યારે હું અને નીતેશભાઈ નીકળી ગયા છે કંકોત્રી દેવા. હા નીતેશભાઈ,
હા હો ભાઈ, નીકળી ગયા છે ભાઈ, બે ભાઈ ગાડી લઈ.
એ જાય છે કંકોત્રી દેવા, થોડું ઘણું બાકી છે લઈ.
તો અમે હે ને આવેલ હતા વાડીમાં, હિંમતભાઈના કુટુંબમાં થોડા ઘણા ફ્રેન્ડ સર્કલ છે ને, એને કાર્ડ કંકુતરી દેવા માટે. અને અત્યારે હું નીતેશભાઈ હેલા જાય છે, ગાડી સામે મેકેલી છે. જો આવી રીતે મસ્ત મજાની લીલી વાડી છે કા?
હા ભાઈ, વાડીઓમાં રહેતા હોય ને ભાઈ, ગજબનો ભાઈ વ્યૂ આવે. અને ભાઈ હિંમતભાઈની વાડી છે ને ભાઈ, હરિયાળી ઊભી, આમ જુઓ.
ઓલી હિંમતભાઈની ઝાડ છે. ચાલો ફટાફટ હે ને જ્યાં દેવાના છે ત્યાં નીકળી જાય.